અમીરગઢ પોલીસે દવાની બોટલો અને ગેસ સિલિન્ડર વાલ્વની આડમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ટ્રક સહિત 31.99 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અમીરગઢ પોલીસે બોર્ડર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે. પોલીસે હરિયાણાના પાર્સિંગની ટ્રકમાંથી વિદેશી દારૂની 210 પેટી સાથે કુલ 4740 બોટલ અને ટીન જપ્ત કરી છે. દારૂની કિંમત 16.62 લાખ રૂપિયા છે. આરોપી પ્રવીણકુમાર બિશ્નોઈ દવાની બોટલો અને ગેસ સિલિન્ડર વાલ્વની પેટીઓની આડમાં દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. પોલીસે ટ્રક સહિત કુલ 31.99 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. બનાસકાંઠા પોલીસના અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન અને દાંતા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામેતની સૂચના મુજબ આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ટ્રક ચાલક અને દારૂ ભરાવનાર વ્યક્તિ વિરુદ્ધ ગુજરાત નશાબંધી અધિનિયમ 1949 અને 2016ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.